અંકલેશ્વર જીઆઈડીસીની ડેટોક્સ ઇન્ડિયા કંપનીના M.E પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ બ્લાસ્ટના પ્રચંડ ધડાકા સાથે ફાટતા ચાર કામદારોના મોત.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતાં ચાર કામદારોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ચાર કામદારો ઈજાગ્રસ્ત થયા હતા. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એકની બોડી પ્લાન્ટની બહાર ઉડીને કંપનીના કેમ્પસમાં પડી હતી. અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટની ઘટના બાદ એક કામદારનો મૃતદેહ કંપનીની બહારથી મળી આવ્યો હતો. બ્લાસ્ટમાં મૃતદેહ ફંગોળાયો હોવાની આશંકા સેવાઈ રહી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં ગતરોજ બપોરના સમયે બ્લાસ્ટની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતાં નજીકમાં કામ કરી રહેલા ચાર કામદારોના મોત નીપજ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. કંપનીના એમઈ પ્લાન્ટમાં સ્ટીલ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ થયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ડેટોક્સ ઇન્ડિયા કંપની ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટના નિકાલનું કામ કરે છે. કંપનીના પ્લાન્ટમાં ફીડ ટેન્ક પર રેલિંગ લગાવવાની કામગીરી ચાલી રહી હતી, જેમાં રેલિંગ માટે કામદારો વેલ્ડિંગ કરી રહ્યા હતા. તે સમય દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો. આ દુર્ઘટનામાં ચાર કામદારોના મોત અને ચાર કામદારો ઈજાગ્રસ્ત થયા હતા. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એકની લાશ પ્લાન્ટની બહાર ઉડીને કંપનીના કેમ્પસમાં પડી હતી. આ બનાવની જાણ થવાની સાથે જ ફાયર ફાઇટરો તેમજ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આ તરફ પોલીસ કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. બ્લાસ્ટની માહિતી મળતા જ લોકોના ટોળા પણ કંપનીની બહાર એકઠા થઈ ગયા હતા. Report by Ketan Mehta, Ankleshwar.
આ ભરૂચ જિલ્લાની પબ્લિક અમે ન્યાયની આશા રાખીએ કલેક્ટર સાહેબ અને કલેક્ટર સાહેબ જતા રહ્યા અહીંથી બરોબર કર્મચારીના મહિલા વગર. કેવું પડે તુષાર સુમેર સાહેબ, ધન્ય છે તમારી જનતાને. કલેક્ટર સાહેબ, તમે જ્યારે એન્ટ્રી થયા, મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, ડેટોક્સ કંપનીમાં આટલી મોટી ઘટના બની, ચાર જણ મૃતક થયા, બરાબર છે? અને તમને તમે જ્યાં ગેટમાં આવ્યો, અમે તમને રોક્યા, તમને ઉભા રહ્યા, કર્મચારીઓ તમને મહિલાને તમને વિનંતી કરી કે સાહેબ અમારી વાત સાંભળો. તમે એવું કીધું કે હું કંપનીની અંદર સ્થળ પર તપાસ કરીને આવીને પછી તમને મળું છું, ને તમે બીજા દરવાજે જતા રહ્યા સાહેબ, એવી માહિતી મળી. આ શું ખરેખર સાચું છે? અને ખરેખર સાહેબ જો સાચું હોય તો માનવતા મળી પડેલી કહેવાય સાહેબ, માનવતા મળી પડેલી કહેવાય સાહેબ. કલેક્ટર સાહેબ, સાહેબ કલેક્ટર સાહેબ છે કે જતા રહ્યા? સાહેબ તપાસ કરો, અમને મળવાની પ્રોમિસ આપેલી છે અમને સાહેબ. હા તો બેસ્યા સાહેબ, અમને જ છે, હવે બેસીએ સાહેબ. કઈ વાંધો નહીં સાહેબ, પણ કલેક્ટર સાહેબને મળવું છે અમને. કલેક્ટર સાહેબે પ્રોમિસ આપેલી છે જાહેરમાં સાહેબ. ચાલો સાહેબ, ગેટની બહાર આવીને બેસીએ સાહેબ.